અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે એક સમય સંગ ચાલ્યો ને જાત્રા કરવા જાય. સખુબાઈ પૂછે સાસુને, મારે જાવું જાત્રા ધામ. સાસુજી એમ બોલિયા, તમે બેસો ઓરડામાંય, મોટા ઘરના વહુવારુને બારણે કેમ જવાય? મેણા ટોણા માર્યા ને ઉપર માર્યો માર, સખુને બંધન બાંધિયા ને પૂર્યા ઘરની માય. વાલાએ વિચાર્યું, મારા ભક્તો દુખી થાય, ભક્તોને જો દુઃખ પડે તો મારું હૃદય ત્યાં જાય. વાલે સખુનું રૂપ લીધું, આવ્યા ઓરડામાંય, સખુના બંધન છોડિયા ને સખુબાઈ જાત્રાએ જાય. વહુવારું થઈને વાલો આવ્યો રે લોલ, લીધું વાલે સખુબાઈનું રૂપ જો, વહુવારું થઈને વાલો આવ્યો રે લોલ. બેડા લીધા પાણીના હાથ મારે લોલ, લાંબી સરખી તાણી વાલે લાજ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. છાણ વાસીદા કરે સામટા રે લોલ, વલોણાની ઉડે છાકમ છોડજો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. અડધી રાતોના ડળે દળણા રે લોલ, પરોઢીએ કાંઈ પાણી ભરવા જાય જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, દબકે રસોઈ બની જાય રે, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સસરા બેઠા સખુના જમવારે લોલ, કરે છે કાંઈ સખુના વખાણ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. હવે તો સખુ ઘણા સુધર્યા રે લોલ, રસોઈમાં છે અનેરો સ્વાદ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે માર બહુ પડ્યો રે લોલ, માર્યા વિના સુધરે નહીં નાર જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
સાસુ પોઢ્યા છે હવે ઢોલીએ રે લોલ, વાલો મારો પગ દબાવવા જાય જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં સંગ પાછો આવ્યો રે લોલ. વાલે મારે વિચારી છે વાત જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. પાણીના બેડા લીધા હાથ મારે લોલ, દડબડ તોય મેલી વાલે દોટ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા દીધા સખુના હાથ મારે લોલ, તારી મારી કોઈ ન જાણે વાત જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સખુ કહે લઈ જાઓ મને સાથ મારે લોલ, હજી તારે ઘણેરી છે વાર જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા લઈ સખુ ઘેર આવ્યા રે લોલ, કરવા લાગ્યા ઘર કેરા કામ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં એક સંત આવ્યા રે લોલ, દાદા તમારી સખુ સંભાળજો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. મારી સખુ તો મારા ઘર મારે લોલ, કેવી જાત્રાને કેવી વાત જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ પૂછે સખુ શું થયું રે લોલ, સંત કરે છે જાત્રાની વાત જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. જાત્રા કરી છે જગદીશની રે લોલ, સંત કરે છે સાચે સાચી વાત જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. ઘરના તે કામ બધા કોણે કર્યા રે લોલ, વાલે મારે કર્યા ઘરના કામ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા પડ્યા પગ મારે લોલ, માફ કરો ને અપરાધ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. કૃષ્ણ ભગત ગુણ ગાય છે રે લોલ, ભક્ત આધીન ભગવાન જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.